ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું પટેલ નીલમ ધી આદર્શ હાઈસ્કૂલમાં તમારું સ્વાગત કરું છું. ધોરણ 11, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેમાં પ્રકરણ 4, માહિતી સંચાર, ઈ કોમર્સ અને આઉટસોર્સિંગ, જેમાં આજે આપણે ઈ કોમર્સના સફળ અમલીકરણ માટે જરૂરી સાધનો વિશે ચર્ચા કરીશું. કોઈક પણ ધંધો શરૂ કરવા માટે પ્રાથમિક તબક્કે મૂડી, માનવ સંસાધન અને યંત્રોની જરૂર પડે છે, જ્યારે ઈ કોમર્સના ઉપરોક્ત જણાવ્યા ઉપરાંતના સાધનોની જરૂર રહે છે. આપણને જ્યારે કોઈ પણ ધંધો શરૂ કરવા હોય તે માટે આપણને પ્રાથમિક તબક્કે મૂડી, માનવ સંસાધન અને યંત્રોની જરૂર પડે છે. તેમજ ઈ કોમર્સમાં પણ અમુક સાધનોની જરૂર પડતી હોય છે, જે નીચે મુજબ આપ્યા છે. પહેલું છે વેબસાઇટ. વેબસાઇટને વિકસાવવી, તેનું સંચાલન કરવું, જાળવણી કરવી અને સંવર્ધિત કરવી. વેબસાઇટમાં વેબ એટલે વર્લ્ડ વાઇડ વેબ, જ્યારે સાઇટ એટલે સ્થળ થાય છે. સાદી ભાષામાં વેબસાઇટને વર્લ્ડ વાઇડ વેબ પરનું પેઢીનું સરનામું થશે. અલબત્ત વેબસાઇટ એ કોઈ ભૌતિક ભૌગોલિક સરનામું નથી, પરંતુ તે પેઢી દ્વારા પૂરી પાડવામાં આવતી તમામ સામગ્રીનું ઓનલાઈન ઉપલબ્ધ હોય એવું સંચાલિત કે સંકલિત સ્વરૂપ છે. બીજું છે ઇન્ટરનેટ જોડાણ ધરાવતું કોમ્પ્યુટર. ઈ કોમર્સમાં જે વ્યાપારી કે ગ્રાહકો ખરીદ, વેચાણ કે અન્ય ધંધાકીય પ્રવૃત્તિઓમાં જોડાય તે માટે તેઓના કોમ્પ્યુટર્સ ઇન્ટરનેટ નેટવર્કથી જોડાયેલા હોવા જોઈએ, કનેક્ટ હોવા જોઈએ. ત્રીજું છે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ. ઈ કોમર્સમાં ખરીદ વેચાણ કરતા વ્યાપારીઓ એકબીજાથી પરિચિત હોતા નથી. આથી બંને વચ્ચેની નાણાકીય લેવડ દેવડના પ્રશ્નો ઊભા થાય છે. ખરીદ કરનાર ખરીદી પહેલાં નાણાં આપતા જોખમ અનુભવે છે, જ્યારે વેચનાર નાણાં મળ્યા પહેલાં માલ આપતા જોખમ અનુભવે છે. આ સમસ્યા ક્રેડિટ કે ડેબિટ કાર્ડ દૂર કરે છે. આ કાર્ડ દ્વારા ચૂકવણી એવી રીતે થાય છે કે ચૂકવણીના આદેશ પછી સાતેક દિવસ સુધીમાં ચૂકવણી અટકાવી શકાય છે. આમ આ કાર્ડ્સ પર ઈ કોમર્સના વ્યવહારમાં અગત્યનું સાધન બન્યું છે. એના પછી છે ઓનલાઈન વ્યવહારો, જેમાં પહેલું છે પૂર્વ ખરીદી વેચાણ તબક્કો, જેમાં જાહેરાત અને માહિતીની પ્રાપ્તિનો સમાવેશ થાય છે. બીજો છે ખરીદ વેચાણની શરતો, જેમાં ભાવ નિર્ધારણ અને શરતોનો સમાવેશ થાય છે. ત્રીજો માલ નાણાંની ચૂકવણી. પહેલા અને બીજા તબક્કામાં માહિતીનો પ્રભાવ સંકળાયેલો છે, જ્યારે આ તબક્કામાં વસ્તુ અને નાણાંની આપ-લેનો સમાવેશ થાય છે. ઇન્ટરનેટના માધ્યમ દ્વારા ઓનલાઈન વ્યવહાર કરવામાં આવે તો પ્રક્રિયા ઝડપી અને ઓછા ખર્ચે થાય છે. આ સમગ્ર પ્રક્રિયા ગ્રાહકના દૃષ્ટિકોણથી વર્ણવવામાં આવે છે.
જેમાં નોંધણી. ઓનલાઈન વ્યવહારમાં ખરીદી કરતાં પહેલાં ગ્રાહકે નોંધણી ફોર્મ ભરી નોંધણી કરાવવી જરૂરી છે. સૌથી પહેલાં ઓનલાઈન વ્યવહારમાં ખરીદી કરતાં પહેલાં ગ્રાહકને એમ ફોર્મ ભરવું પડે છે, નોંધણી ફોર્મ હોય છે. નોંધણી કરાવવી એટલે વેચનારને ત્યાં ઓનલાઈનના ખાતા ખોલાવવું, એક ઓનલાઈન ખાતું ખોલાવવું પડે છે. ઓનલાઈન વ્યવહારમાં રજિસ્ટ્રેશન એટલે સાઇનઅપ થવું, જે માટે ઈ ફોર્મમાં ખાતું ખોલાવનારનું નામ, સરનામું, ફોન નંબર જેવી વિગતો આપવાની રહે છે. આ અંગેના વ્યવહારો કરવા માટે પાસવર્ડ પણ આપવામાં આવે છે. ખાતાને લગતી માહિતી આ પાસવર્ડથી સુરક્ષિત કરવામાં આવે છે. આથી જે તે ખાતામાં કોઈ અન્ય વ્યક્તિ પ્રવેશી થશે નહીં કે લોગિન કરી શકશે નહીં. બીજું છે ઓર્ડર આપવો. ઓનલાઈન ખરીદી વખતે વિવિધ વસ્તુઓ પસંદ કરીને શોપિંગ કાર્ટમાં મૂકી શકાય છે. તમે જે પણ વસ્તુ પસંદ કરો એ શોપિંગ કાર્ટમાં તમે મૂકી શકો છો. શોપિંગ કાર્ટ એ ઓનલાઈન ખરીદી વખતે ખરીદનાર દ્વારા પસંદ કરાયેલ વસ્તુઓની યાદી છે. તમે જે વસ્તુ પસંદ કરો છે એની એક યાદી તૈયાર કરે છે. આ શોપિંગ કાર્ટમાં ખરીદીની યાદી તૈયાર કર્યા પછી તેના આગળના વિકલ્પ પર જઈ નાણાં ચૂકવવાનો વિકલ્પ પસંદ કરી શકાય છે, જેથી તમે નાણાં ચૂકવી શકો. ત્રીજો છે નાણાં ચૂકવણી તંત્ર. ઓનલાઈન ખરીદીમાં નાણાંની ચૂકવણી વિવિધ રીતે થઈ શકે છે, જેવી કે cash on delivery, cheque, net banking, transfer, credit card કે ડેબિટ કાર્ડ કે ડિજિટલ કેશ વગેરે. એના પછી છે નાણાં ચૂકવણીની પ્રક્રિયા. ઓનલાઈન ખરીદીમાં નાણાંની ચૂકવણી વિવિધ રીતે થઈ શકે છે, જેમાં પહેલું છે કેશ ઓન ડિલિવરી. નાણાં ચૂકવવાની આ રીતમાં ગ્રાહકે ખરીદેલ વસ્તુ તેણે મંગાવેલ સરનામે મળે ત્યારે તેના નાણાં ચૂકવવાના હોય છે. જ્યારે ગ્રાહકને તે વસ્તુ મળી જાય ત્યારે એ તે વસ્તુના સ્વરૂપે નાણાં ચૂકવે છે. બીજું છે ચેક. ઓનલાઈન વ્યાપારી ગ્રાહકના પક્ષેથી ચેક મેળવવાની વ્યવસ્થા પણ કરી શકે છે. વસ્તુની ખરીદી કરનાર વ્યક્તિ વેચનારને ચેક આપે છે, પરંતુ વેચનાર વ્યાપારી આ ચેકના નાણાં પોતાના ખાતામાં જમા થયા બાદ વસ્તુ મોકલે છે. એના પછી છે નેટ બેન્કિંગ ટ્રાન્સફર. વર્તમાન સમયની બેન્કો ઇન્ટરનેટના માધ્યમથી નાણાં ચૂકવવા કે ફેરબદલી કરવાની સુવિધા પણ ગ્રાહકને પૂરી પાડી છે. આ પ્રક્રિયામાં ખરીદનાર ચૂકવવાની થતી રકમ પોતાના બેંકમાંથી ખાતામાંથી ઓનલાઈન વેચનાર વ્યાપારીના ખાતામાં ટ્રાન્સફર કરાવે છે.
આ નાણાં ટ્રાન્સફર થયા પછી માલ મોકલવામાં આવે છે. એના પછી છે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ. આ પ્રકારના કાર્ડને પ્લાસ્ટિકના નાણાં તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કાર્ડ્સ ઓનલાઈન નાણાકીય વ્યવહાર માટે બહોળા પ્રમાણમાં ઉપયોગમાં લેવાય છે. ખૂબ જ પ્રમાણમાં ઉપયોગમાં લેવામાં આવે છે. ક્રેડિટ કાર્ડ આપનાર બેંક કાર્ડ ધારક શાખ પર ખરીદી કરવાની સુવિધા આપે છે. કાર્ડ ધારકે ઓનલાઈન વ્યાપારીને ચૂકવવાની રકમ સંબંધિત બેંક ચૂકવી આપે છે. પછી નિર્ધારિત સમયમાં કાર્ડ ધારક આ રકમ બેંકને ચૂકવી આપે છે. કાર્ડ ધારકને હપ્તાથી કે પોતાની સગવડ મુજબ નિર્ધારિત સમયમાં નાણાં ચૂકવવાની સ્વતંત્રતા રહે છે. ડેબિટ કાર્ડ ધરાવનાર વ્યક્તિને તેના બેંક ખાતામાં જમા નાણાં જેટલી ઓનલાઈન ખરીદી કરવાની સુવિધા મળે છે. ડેબિટ કાર્ડ મારફતે ઓનલાઈન વ્યવહાર થાય છે કે તરત જ કાર્ડ ધારકના બેંક ખાતામાંથી તેટલી રકમ ચૂકવાય છે. એના પછી છે ડિજિટલ કેશ.
આ એક પ્રકારનું ઇલેક્ટ્રોનિક ચલણ છે, જે માત્ર સાયબર સ્પેસમાં જ અસ્તિત્વમાં આવે છે. આ પ્રકારના ચલણનું કોઈ ભૌતિક અસ્તિત્વ કે સ્વરૂપ હોતું નથી, પરંતુ બેંક ગ્રાહકના વાસ્તવિક ચલણને ઇલેક્ટ્રોનિક સ્વરૂપે વાપરવાની સુવિધા આપે છે. તમે ઇલેક્ટ્રોનિક સ્વરૂપે કેશ કરી શકો છો. ગ્રાહકે બેંકને જરૂરિયાત મુજબને ડિજિટલ કેશ જેટલા વાસ્તવિક નાણાં ચૂકવવાના રહે છે. ત્યારબાદ ઈ કેશ ફોર્મ સાંભળતી બેંક ગ્રાહકને એક વિશિષ્ટ સોફ્ટવેર મોકલે છે, જેમાં મારફત ગ્રાહકના ખાતા માટે ડિજિટલ કેશ મેળવી શકાય છે. ઓનલાઈન ખરીદી માટે આ ડિજિટલ ભંડોળ વાપરી શકાય છે.